G T N media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. જે કામ બામરોલી રોડ પર દબાણોનું હટાવવાનું હતું એ કામ રહી ગયું હતું, નતું થઈ શક્યું કોઈ કારણોસર. એ કામગીરી આજે એકદમ જ સત્તાવીસમી ફેબ્રુઆરીએ કરવામાં આવ્યું છે. આ બીવી ગાંધી પેટ્રોલ પંપથી માંડીને જે ગદુપુર ચોકડી છે ત્યાં સુધીનું જે દબાણ છે તે હટાવવા માટે પોલીસ, આરએનબી, આરટીઓ, જીબી જેવા વિભાગો જે છે એ કામે લાગ્યા છે અને ગોધરા નગરપાલિકાની સમગ્ર ટીમ છે એ આ જગ્યા પર કામગીરી શરૂ કરી દીધી છે. ગોધરા પેટ્રોલ પંપથી લઈને ગદુપુર ચોકડી સુધીમાં જે પણ દબાણો છે, દુકાનને એટલે રોડ થી ડિવાઈડરથી માંડીને દસ મીટર સુધીના જે દબાણો છે એ દબાણો તોડવાની કામગીરી શરૂ થઈ ગઈ છે અને જેસીબી દ્વારા જે પણ બાંધકામ જે હોય એ બાંધકામમાં જે નિયમ અનુસાર આવતું હોય, દસ મીટર જે નિયમ છે એમાં જેને ઓટલો બનાવેલો હોય કે જેને દબાણ કરેલું હોય એ તોડવાની કામગીરી હવે શરૂ થઈ ગઈ છે. આ જે કામગીરી છે એ પેટ્રોલ પંપથી માંડી અને ગદુપુર સુધીનો જેને વીઆઈપી રોડ, બામરોલી રોડ કહેવામાં આવે છે, એવી જગ્યા પર આ કામગીરી શરૂ થઈ ગઈ છે. એસડીએમ સાહેબ જે છે તે ઘટના સ્થળ પર હાજર છે, તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર જે છે પટેલ સાહેબ તે પણ આ જગ્યા પર હાજર છે. સમગ્ર ટીમ દ્વારા આ દબાણની કામગીરી જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. આની સાથે આપને ફરીથી જણાવી દઈએ કે પોલીસ ડિપાર્ટમેન્ટ, આરટીઓ અધિકારી, એમજીવીસીએલ, જીઈબી ના અધિકારીઓ તેમજ દબાણ તોડવા માટે ટ્રેક્ટરથી માંડીને જેસીબી ના કાફલા અને પોલીસની ગાડીઓ પણ તમે આ જગ્યા પર જોઈ શકો છો અને પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. ટ્રાફિકને અડચણરૂપ ના થાય તે માટે પણ પોલીસ તૈનાત કરી દેવામાં આવે છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પણ પોલીસને અહીંયા મૂકી દેવામાં આવ્યા છે અને અધિકારીઓથી માંડીને પોલીસથી માંડીને સમગ્ર જે ટીમ જે છે તે આ જગ્યા પર હાજર છે. અને ફરીથી આપને જણાવી દઈએ કે ગદુપુર થી માંડી અને બીવી ગાંધી પેટ્રોલ પંપ સુધીના જે દબાણો છે તે તોડવાની કામગીરી પ્રશાસને શરૂ કરી દીધી છે.
નગરપાલિકા કાઉન્સિલર રૂપેન મહેતા એમનું જે જગ્યા છે ઋષભ પ્લાઝા, એ જગ્યાએ પણ દબાણ તોડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જે બાકડા હતા તેને પણ હટાવવામાં આવ્યા છે અને નગરપાલિકાના કાઉન્સિલર જે રૂપેન મહેતા છે તેમની ત્યાં પણ આ જે દબાણો છે તે હટાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. અને આપને જણાવી દઈએ કે આ જે વ્હાઈટ પટ્ટો મારેલો છે એ વ્હાઈટ પટ્ટા પ્રમાણે ની બાંધકામ જે હોય એ રોડમાં આવે છે તેવું પ્રશાસનનું કહેવું છે. અને પ્રશાસન જે છે એ આગળ દવાની જે દુકાન હતી તેના પણ ઓટલા તોડ્યા છે. તેમજ આ જે રોડની માપ જે છે એ રોડથી વચ્ચે સેન્ટરથી દસ મીટર જે છે એ કામગીરી આ લોકોએ શરૂ કરી દીધી છે નગરપાલિકા દ્વારા અને તોડવાની કામગીરી જેસીબી દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. અધિકારીઓ જે છે એ કામગીરી કરવામાં કોઈ પણ જાતની કચાશ કે કોઈ પણ ઓળખાણ માન્ય નથી રાખતા. કેમેરા પર્સન રમજાની મીઠા સાથે શાર્દુલ ગજ્જર, ગોધરા.